એ તમારું નામ?
Jamnagar જિલ્લા અને Jamnagar તાલુકાના નાઘેડી ગામના સરપંચ શ્રી હું સુરેશભાઈ ભરવાડ. તારીખ બાર પાંચ બે હજાર પચીસને રાતના સાડા આઠ વાગે અમારા નાઘેડી ગામે હું જ્યારે ઘરે હતો ત્યારે અમારા ગામમાં આકાશી દ્રશ્યમાં અમારા સ્થાનિકને એવું જોવા મળેલું, જે રેખાબેન મેર છે એમની દુકાને એ બેઠા હતા ને એમને ક્યાંક એવું કુદરતી કંઈક અજીબ દેખાણું, એટલે એ તાત્કાલિક ધોરણે મને જાણ કરી કે સરપંચ, અહીંયા કંઈક એવું દેખાય છે, કારણ કે અમે અગાઉ પણ ગામમાં જાણ કરેલી છે, અમને એરફોર્સમાં વારંવાર અમને ટ્રેનિંગ મળતી હોય કે એવું કાંઈ થાય તો તમારે આમાં સતર્કતા દાખવવી અને તરત સંપર્ક કરવો. એટલે હું અહીંયા ગયો, મેં જોયું. હવે એમાં કન્ફ્યુઝ એ પ્રકારનું હતું કે ખરેખર કોઈ સ્થાનિક ડ્રોન કેમેરો ચડાવેલો છે અથવા તો કોઈ એવું સંકમત બીજી કોઈ વસ્તુ છે. તો અમે સચેતતાને ભાગરૂપે તાત્કાલિક આપણે બાજુમાં એરફોર્સ જે છે સ્થાનિક એજન્સીને જાણ કરી. ત્યાંથી એકદમ યુદ્ધના ધોરણે આપણા સૈનિક ભાઈઓ પણ ત્યાં આવી ગયા અને એમણે પણ ત્યાં આવીને જોયું. એટલે ક્યાંય જ્યારે આવ્યા ત્યાંથી જે દ્રશ્યો હતા કુદરતી આકાશમાં અમને દેખાતા હતા એ જોવા ન મળ્યા, પણ ત્યારે એવું રિસર્ચ કર્યું, એને બધી જાંચ કરતાં એવું ક્યાંક ને ક્યાંક પ્રાથમિક તારણ મળી રહ્યું હતું કે ભાઈ, અહીંયા સ્થાનિક દ્વારા કોઈ ડ્રોન ચડાવેલું હતું. પણ અત્યારે સમય એવો ચાલી રહ્યો છે કે કોઈ પણ જાતનું આપણે ગફલતમાં ન રહેવું અને સાવચેતીના ભાગરૂપે સતર્કતા બતાવવી ખૂબ જ જરૂરી છે. એટલે અમારા ગામના તમામ સ્થાનિકોને પણ હું ધન્યવાદ આપું છું કે ખૂબ જ જાગૃત અને એક્ટિવ છે. એમણે મને જાણ કરી અને અમે એરફોર્સને પણ જાણ કરી, તાત્કાલિક આવી ગયા. એ લોકોએ પણ ખૂબ ધન્યવાદ આપ્યા કે આવું કાંઈ પણ હોય તો અત્યારના સમયમાં ક્યારેય ઓલું ન રહેવું, પણ ગભરાવાની, કોઈ બીવાની, કોઈ અફવામાં આવવાની જરૂર નથી. એવું કોઈ ખાસ ખાસ ના લાગ્યું. શક્યતા તો એવી હતી કે સ્થાનિકો ક્યાંક ને ક્યાંક ડ્રોન કેમેરો હોવો જોઈએ.